અમુક વાર એવું થાય કે આ પૃથ્વીનું સર્જન કર્યું તો એ સર્જનહાર કેવડો મોટો હશે કે માત્ર એક જ પીછીથી આખે આખી પૃથ્વીની રચના કરી નાખી, આખે આખા બ્રહ્માંડની રચના કરી નાખી. નમસ્કાર, હું છું ધ્રુવ બરાસરા. Morbi Updateના કાવ્ય કિલ્લોલમાંથી કાવ્યની પ્રસ્તુતિ કરવા જઈ રહ્યા છીએ. આજે આપણે કવિ કાગ બાપુનું જે કાવ્ય છે, આકાશને ઘડનારના ઘર કોને રે ઘેડા હશે, આકાશની માતા તણા કોઠા કહો કે વડા હશે. બધું જાણવા જોવા તણી દિલ ઝંખના ખટકી રહી, બ્રહ્માંડમાં ભટકી રહી, અંતે મતી અટકી રહી, અંતે મતી અટકી રહી. બે બે મસાલું બાળતો ને વળી વાળતો જોતો હશે, બે બે મસાલું બાળતો ને વળી વાળતો જોતો હશે, અજવાળતો સો વાળતો ઊભો મસાલી ક્યાં હશે? બધું જાણવા જોવા તણી દિલ ઝંખના ખટકી રહી, બ્રહ્માંડમાં ભટકી રહી, અંતે મતી અટકી રહી. ધરણી તણો પિંડો કર્યો, ધરણી તણો પિંડો કર્યો, રજ લાવતો ક્યાંથી હશે? જગ ચાક પેરણ હારે કુંભાર બેઠો ક્યાં હશે? આ બધું જાણવા જોવા તણી દિલ ઝંખના ખટકી રહી, બ્રહ્માંડમાં ભટકી રહી, અંતે મતી અટકી રહી. દરિયા તણો ક્યારો કર્યો, દરિયા તણો ક્યારો કર્યો, કૂવો કહો કેવડો હશે? એ કોષ હાકણ હાર ખેડું બેઠો ક્યાં હશે? બધું જાણવા જોવા તણી દિલ ઝંખના ખટકી રહી, બ્રહ્માંડમાં ભટકી રહી, અંતે મતી અટકી રહી, અંતે મતી અટકી રહી. કાળી કાળી વાદળીનો ગોવાળ શું કાળો હશે? કાળી કાળી વાદળીનો ગોવાળ શું કાળો હશે? વીણ આંચળને દોનાર બેઠો ક્યાં હશે? બધું જાણવા જોવા તણી દિલ ઝંખના ખટકી રહી, બ્રહ્માંડમાં ભટકી રહી, અંતે મતી અટકી રહી, અંતે મતી અટકી રહી.